ગરમી વચ્ચે વલસાડના તિથલ બીચ પર સહેલાણીઓની ભીડ ઉમટી પડી છે. મોટી સંખ્યામાં સહેલાણીઓ ગરમીથી રાહત મેળવવા માટે તિથલ બીચ પર ઉમટ્યા. દરિયાના પાણીમાં મજા માણતા જોવા મળ્યા પ્રવાસી. વલસાડ સહિત અન્ય જિલ્લા અને રાજ્યમાંથી પ્રવાસીઓ અહીં પહોંચી રહ્યા છે. હાલ તો અતિ ગરમીમાંથી રાહત મેળવવા માટે તિથલ બીચના સહારે છે આ લોકો.
અસહ્ય ગરમી પડી રહી છે ત્યારે લોકો ગરમીથી બચવા માટે વલસાડના સુપ્રસિદ્ધ તિથલ બીચ ખાતે આવી રહ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે સહેલાણીઓ છે તે વલસાડના તિથલ બીચ ખાતે જે દરિયાની મજા માણવા માટે જોવા મળી રહ્યા છે. બપોરનો સમય થયો છે તેમ છતાંય જે સહેલાણીઓ છે તે દરિયાની મજા માણી રહ્યા છે અને જે ગરમી છે તે ગરમીથી રાહત મેળવી રહ્યા છે. આપણી સાથે કેટલાક સહેલાણીઓ જોડાયા છે. જી, આપનું નામ અને ક્યાંથી આવો છો?
હું છું વૈશાલી પટેલ, હું અમદાવાદથી આવી છું અને અહીંયા તિથલ બીચ પર સારી એવી જગ્યા છે અને ત્યાં ઠંડી હવા આવે છે, એટલા માટે અમે અહીંયા આવીએ છીએ.
ખાસ કરીને જે રીતે ગરમી પડી રહી છે શું કહેશો?
અમારે ત્યાં ગરમી પડે છે અને અહીંયા થોડુંક ઠંડુ હોવાથી અમે અહીંયા ઠંડી હવા લેવા માટે આવ્યા છીએ.
જી, આપનું નામ અને ક્યાંથી આવો છો?
દીપિકા પટેલ, હું અમદાવાદથી આવી છું. મને તિથલ બીચ ઉપર બહુ જ સારી મજા આવી એટલે હું ઠંડક લેવા માટે અહીંયા આવી છું અત્યારે.
ખાસ કરીને જે બીચ છે તે બીચ પર સુવિધાઓ કેવી જોવા મળી રહી છે?
બીચ ઉપર સુવિધા તો સારી છે, અત્યારે મજા આવી છે એટલી બધી તો, એટલે અમે ફરી નહીં 2-3 વખત બીચ ઉપર અહીંયા આવી ગયા છે અમે લોકો.
જે રીતે સહેલાણીઓ જણાવી રહ્યા છે તે ગરમી છે તે ગરમીથી બચવા માટે સહેલાણીઓ મોટી સંખ્યામાં જે બીચ ઉપર આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે લોકો છે તે દરિયાની મજા માણતા નજરે પડી રહ્યા છે. સાથે સાથે ક્યાંક ને ક્યાંક જે ગરમી છે તે ગરમીથી બચવા માટે લોકો દરિયામાં નાહી રહ્યા છે. અહીં પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તમામ તકેદારીઓ પ્રશાસન દ્વારા રાખવામાં આવી રહી છે. અને જે રીતે ગરમી પડી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે ગરમીથી બચવા માટે વલસાડના તિથલ બીચ ખાતે આવી રહ્યા છે અને જે દરિયા છે તે દરિયાની મજા માણી રહ્યા છે. Umesh Patel, Zee media, Valsad.